કે પંચાયતી રાજ બાબતે નીચેના પૈકી કઈ સમિતિઓનું ગઠન કરવામાં આવ્યું હતું? મિત્રો, અહીંયા આપણને ઓપ્શનમાં ત્રણ પ્રકારની સમિતિ આપી છે અને ત્યારબાદ ચોથા ઓપ્શનમાં ઉપરોક્ત તમામ કીધું છે. અને સવાલમાં એવું કીધું છે કે પંચાયતી રાજ બાબતે નીચેનામાંથી કયા પ્રકારની સમિતિની રચના કરવામાં આવી હતી? તો જોતા જઈએ, એલ એમ સિંઘવી સમિતિ. તો મિત્રો, આ પંચાયતી રાજને લગતી સમિતિ છે જેની રચના વર્ષ ઓગણીસો ને છ્યાસીમાં કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલ. ત્યારબાદ બીજું છે જીવી કે રાવ સમિતિ. તો મિત્રો, એ પણ પંચાયતી રાજને લગતી સમિતિ છે. ઓકે, અને એની એની રચના ઈસવીસન ઓગણીસો ને પંચ્યાસીમાં કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલી. ત્યારબાદ ત્રીજું છે બળવંતરાય મહેતા સમિતિ. તો મિત્રો, આ સમિતિની રચના પણ પંચાયતી રાજને લગતી જ છે અને એની રચના ઈસવીસન ઓગણીસો ને સત્તાવનમાં કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલી. ઓકે, તો અહીંયા આપણે ત્રણ ઓપ્શન જોઈ લીધા અને ત્રણે ત્રણ પ્રકારની સંસ્થા જે છે, સોરી સમિતિઓ છે એ પંચાયતી રાજ સાથે સંકળાયેલી સમિતિઓ છે અને તેથી અહીંયા આપણો જવાબ છે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. ઉપરોક્ત તમામ સંસ્થાઓ પંચાયતી રાજ સાથે સંકળાયેલી છે.